એક ગામમાં ચંપલ નામનું નાનું ગધેડું રહેતું હતું.
એવું હતો. ગયો.
આખા ગામમાં તે પોતાની ધીમા પગલાં અને મહેનત માટે જાણીતું હતું.
દવાઓ શોધવા ધ્યાન કરવા જવા લાગ્યો.
બધા તેને ધીમો અને નાસમજ સમજતા, પરંતુ ચંપલનો એક જ મંત્ર હતો, મહેનત કરવી, પરિણામની ચિંતા નહીં.
ચંપલ હાથી કરવા બેઠો તેની પાસે
એકવાર ગામમાં ભારે વરસાદ થયો.
કરવા
રસ્તા ધોવાઈ ગયા અને એક અગત્યની દવાઓની બોરી ડુંગર પાટા પાર કરીને બીજી બાજુ પહોંચાડવી હતી.
દૂર
ઘોડા અને ઊંટ વેળા માને નહીં.
બેઠો
ત્યારે ચંપલ ધીમે ચાલે, પણ રોકાય નહીં.
કરવા લાગ્યો. એક
આખો દિવસ ચાલ્યા બાદ તે સેફની દવાઓ લઈ પહોંચ્યો.
તે ઝાડ નીચે
સૌ કોઈ આશ્ચર્યમાં પડ્યા અને તાત્કાલિક ચંપલનો સન્માન કર્યો.
ચંપલ જરા રાખ્યો.
સંદેશ: દરેકની પોતાની ખાસિયત હોય છે.
ખાવાની
ધીરજ અને મહેનતથી બધું શક્ય છે.
કરે છે.
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
ફૂલાઈ શિયાળે પાંદડાના
Please subscribe, like, and share my videos more updates.
આજે મને તમારી પાસે
Also, follow my Facebook page for more updates.
મારી ઈચ્છા.